જુનાગઢ પીજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂન કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો. હાલ ગુજરાતમાં ચોમાસાએ દસ્તક દીધી હોય ત્યારે ભારે વરસાદના કારણે વીજળી ગુલ થવાના પ્રશ્નો ઊભા થતા હોય છે. જુનાગઢ પીજીવીસીએલ સેન્ટ્રલ વિભાગ દ્વારા પ્રી મોન્સૂન કામગીરીને લઈને રંગમહેલ ફીડરમાં આવતા તમામ એકતાલીસ ટ્રાન્સફોર્મરનું સમારકામ કરવામાં આવ્યું છે. વરસાદ પણ ગ્રાહકોને વીજળીથી મુશ્કેલી ના પડે, જેને લઈને આજે પીજીવીસીએલના વીસ જેટલા કર્મચારીઓ અને ત્રણ જેટલા અધિકારીઓ દ્વારા તમામ લાઇનનું સમારકામ કરાવવામાં આવ્યું હતું. પીજીવીસીએલના અધિક્ષક ઇજનેર બીડી પરમારના માર્ગદર્શન હેઠળ સેન્ટ્રલ સબ ડિવિઝનના ડેપ્યુટી ઇજનેર કે એસ રાઠોડ તેમજ સ્ટાફ દ્વારા પ્રી મોન્સૂન કામગીરીને લઈને ફીડરનું સમારકામ કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
હું કમલસિંહ સામંતસિંહ રાઠોડ, નાયબ ઇજનેર, સેન્ટ્રલ સબ ડિવિઝન, પીજીવીસીએલ જુનાગઢમાં ફરજ બજાવું છું. આજ રોજ અગિયાર છ બે હજાર ચોવીસના મંગળવારના રોજ એકસો બત્રીસ કેવી ભવનાથ એસએસમાંથી નીકળતા ઇલેવન કેવી રંગમહેલ ફીડરનું પ્રી મોન્સૂન કામગીરી માટે શટડાઉન લેવામાં આવેલું છે, જે આ ફીડરની અંદર ટોટલ એકતાલીસ ટ્રાન્સફોર્મરનો સમાવેશ થાય છે, જેનું આ આજે મેન્ટેનન્સ કરવામાં આવી રહ્યું છે. તેમજ અમારે જે આ લાઇન આવે છે એનું પણ મેન્ટેનન્સનું કામ ચાલી રહ્યું છે. ગ્રાહકોને ચોમાસા દરમિયાન કોઈ અગવડતા, વીજ પુરવઠા બાબતે કોઈ અગવડતા ન પડે તે માટે અત્યારે આ કામગીરી ચાલુ કરેલી છે અને આજ અમારે અમારા દ્વારા રંગમહેલ ફીડરનું મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.